તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અને આપણા જે પણ ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે અવનવી દવાઈઓ એગ્રોમાંથી અથવા તો અન્ય પ્રોડક્ટમાંથી, જેમ કે કોઈ પણ અત્યારે તો મોબાઈલ એપ્લિકેશનમાં ઘણી બધી બધી એવી એપ્લિકેશન છે, એમાંનું એક છે Aegro Star. એમાં અમારા જે ભત્રીજાએ એનો ફોન આવ્યો હતો એગ્રો સ્ટારમાંથી અને દવા ઓનલાઈન એને બુકિંગ કરેલી છે. એક છે થ્રિપ્સ કથીરી માટેની અને એક છે આપણે કોળ માટેની, અને સ્કીમમાં હતી અને એક ટોચ પણ ફ્રી આવેલી છે. તો આપણે ખેડૂત મિત્રોને આમ જોવા જઈએ તો એગ્રોવાળા અથવા કોઈ પણ કંપનીવાળા અવનવી દવાઈઓ દેતા હોય છે. તો અત્યારે આમ જોવા જઈએ તો ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, થ્રિપ્સ કથીરીનો જોરદાર એટેક હોય છે અને આવા એટેકમાં આવી ફૂલ ગરમીમાં થ્રિપ્સ કથીરીનો અને ચૂસિયા જીવાતનો જોરદાર એટેક રહેતો જ હોય છે. ને એમાંની એક પ્રોડક્ટ Aegro Star વાળાની છે. જોકે આપણે પહેલા તો વિડીયોમાં જણાવી દઈએ આપણા તમામ ખેડૂત મિત્રોને કે આપણે કોઈ પણ કંપનીની જાહેરાત કરતા નથી અને સારું લાગે તો જ આપણે ખેડૂતને ભલામણ કરીએ છીએ કે આ દવા ખરીદે અથવા ન ખરીદે. અને આજે આપણે સૌથી લાલા સૌથી પહેલી વખત જ ખરીદી કે?
આ પહેલી વખત જ છે.
પહેલી વખત. આ કઈ રીતે ખરીદી? આમ કોઈ પણ કેવી રીતે, આમ કોઈ ફોન આવ્યો હતો, કોઈ આમાં ઓનલાઈન ડાઉનલોડ કરી હતી?
આ એક ના, પેલા Aegro Star એપ્લિકેશન હતી મારે એમાં.
હા.
એ પછી કઈ તો 2 વર્ષ પેલા હતી, પછી તો અનઇન્સ્ટોલ કરી નાખી મેં.
હમ.
આ 2 અઠવાડિયા પહેલા મારા આ Aegro Star વાળાનો ફોન આવ્યો વડોદરાથી.
હા, વડોદરાથી.
વડોદરાથી એ કે આ તમારા સ્કીમ છે કે દવા માટે કે આ થ્રીપથ્રીની છે અને જે કોલની છે એ ઓર્ગેનિક રીતે છે.
હમ. બરાબર, એ બાયો પ્રોડક્ટમાં છે.
એ બાયો એટલે કે એ તમારે અત્યારે કે સ્કીમમાં છે, એટલે તો તમારે બુક કરાવ્યું હોય તો એ કે અટાણે તમારે કે 1490 રૂપિયા છે, નકર કે તમારે આમ એમનું ખરીદી કરો તો 2500 રૂપિયા જેવી થાય છે.
હા, બરાબર. તો અત્યારે સ્કીમમાં હતી એટલે થોડીક સસ્તી મળી છે અને ટોચ પણ જો કે ગિફ્ટમાં આવી છે.
એટલે આ એક હા,
ને અત્યારે વાવેતરમાં તો કપાસ જ છે ને?
ખાલી કપાસ છે. 4.5 વીઘાનો ઓલી વાળી છે ને 2 વીઘાનો આવી ગઈ, 6 વીઘાનો કપાસ છે.
હમ. એટલે આમાં કેટલા પંપની કદાચ છે આ? જો કે આપણા દર્શક મિત્રો હજી અનબોક્સિંગ નથી કર્યું છે.
આમ
આપણે અનબોક્સિંગ હમણાં કરીએ અને લીટરમાં છે?
આ લીટરમાં છે, બે બે બોટલ.
2 લીટરમાં.
આ એટલે એક બોટલમાંથી 20 પપ થાય, એટલે 40 પપની દવા.
40 પંપની 1500માં ટૂંકમાં આવેલી છે 40 પંપની. અને કઈ કંપની છે અને કઈ આમાં વેરાયટી છે એ આપણે અનબોક્સિંગ કરીને જોઈ લઈશું. તો લે લે લે, અનબોક્સિંગ કરી આપણે સૌથી હજી દર્શક મિત્રો અનબોક્સિંગ કર્યું નથી, હાવ પેટી પેક જ છે, હાવ હજી આવેલી જ છે. તો આપણે અનબોક્સિંગ પેલા સૌથી પેલા કરીએ.
બે ત્રણ બોટલો નીકળી.
આ ઓર્ગોનિક.
ઓર્ગેનિક. આ 500માં જ નીકળે છે. આ છે કિલર. આમાં અંગ્રેજી ભાષા મને ઓછો આવડે. કયું છે આમાં? ઝેર કયું છે? તો દર્શક મિત્રો, જોઈ શકો છો, અત્યારે અનબોક્સિંગ કર્યું છે અને એગ્રો સ્ટારનું પત્તું પણ નીકળ્યું છે, એગ્રો સ્ટારનું બોક્સ પણ છે. એમાં સૌથી પહેલા એક ટોર્ચ નીકળી છે અને આ બે પ્રકારની કંઈક ઓર્ગોનિક છે, જે વૃદ્ધિ વિકાસ અને કોળ માટેની છે. અને જે આ લાલા નાથમાં છે, આ છે કિલ છે અને આ થ્રિપ્સ કથેરી માટેની છે. તો આમાં તો આ લેમડા સાયક્લોન છે દર્શક મિત્રો, જે કિલ છે આમાં લેમડા સાયક્લોન નામનું ઝેર છે અને એ આપણે કોઈ પણ એગ્રોમાં પણ મળે છે, પરંતુ આ સ્કીમમાં ફાયદાકારક રૂપ છે. તો આપણે દર્શક મિત્રો, લેમડા સાયક્લોનનો તો લગભગ મોટા ભાગના ખેડૂતોને અનુભવ છે. આમાં થ્રિપ્સ કથરી અને લીલી પોપટી પણ આમાં મરે છે. તો આમાં આપણે હવે જોઈએ છંટકાવ કરીને કે કેવું આનું પરિણામ આવે છે. અને જો કે કંપની સારામાં સારી છે, આ કિલ કંપની સારામાં સારી એગ્રોસ્ટારની છે. તો હવે દર્શક મિત્રો, આપણે જોઈએ કે આ છંટકાવ કરીને આનું કેવું પરિણામ મળે છે. આપણે વાડીએ જાવું ત્યારે આ લાલભાઈનો કપાસ પણ બતાવશું. તો ચાલો મળીએ આગળ. ને અત્યારે આજે આ ત્રણ વસ્તુ, એક આ ટોર્ચ ગિફ્ટમાં મળેલી છે, આને પણ અનબોક્સિંગ કર્યું નથી, જોઈએ. સાજલની પિન આવેલી છે. તો એગ્રોસ્ટાર કંપનીની સ્ટોર છે દર્શક મિત્રો, જોઈ શકો છો. ટોર્ચ ગિફ્ટમાં આવેલી છે, એગ્રોસ્ટાર કંપનીની છે.
તો દર્શક મિત્રો, અત્યારે બે પ્રકારનું કંઈક આમાં પાવડર, એ બે છે પાવડર પંપમાં અને એક છે પ્રવાહીમાં. આ પ્રકારની ત્રણ પ્રકારની દવા નીકળેલી છે અને ટોચ નીકળેલી છે. તો તેનું પરિણામ કેવું છે એ આપણે એનો પણ આગળથી એક વિડીયો બનાવશું. અને અત્યારે જે આ લાલજીભાઈનો કપાસ છે એ આપણે એમાં થ્રીપ્સ કથીનો એટેક કેવો છે એ પણ તમને આગળ બતાવશું. તો ચાલો મળીએ આગળ હવે.
તો દર્શક મિત્રો, આ છે લાલભાઈનો કપાસ અને આનો છંટકાવ આજે કરવાના છે. તો સૌથી પહેલાં તો તમે થ્રીપ્સમાં જુઓ કે ઘણું ખરું લગભગ તો ભેળાઈ ગયેલું છે. આ થોડોક વરસાદ ગયો અને એના કારણે અને અત્યારે રાઉન્ડનો આમ થ્રીપ્સનો એટેક સારો છે, પણ તો હવે જોઈએ આ એગ્રોસ્ટારની દવા લાલભાઈ આ છંટકાવ કરવાના છે, કેવું આનું પરિણામ મળે છે. અને થ્રીપ્સ તો મોટા પાયે છે અત્યારે, આમ તો નહીં વર્તાય, પરંતુ મોબાઈલમાં ખેરી હોય તો વર્તાય. થ્રીપ્સ તો હા થોડોક એટેક વધારે છે કે લાલા?
હા.
તો આ રીતનો કપાસ છે અને આ એગ્રોસ્ટારની દવાનો છંટકાવ કરવાનો છે. તો જો આનું સારું એવું પરિણામ હશે તો આપણે ખેડૂતની ભલામણ કરશું અને જે કાંઈ હશે, કેવું કામ કરે છે શું નહીં, તમામ આપણે ફરીથી એનો વિડીયો બનાવશું. તો મળશું આપણે ફરીથી નવા વિડીયોમાં કેવું આનું પરિણામ છે. ને આ રીતનો કંઈક કપાસ છે, કપાસ પણ ખૂબ સારો છે અત્યારે. તો ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, રામ રામ. તો છંટકાવ ચાલુ કરવો હે ને લાલા?
હા.
છંટકાવ ચાલુ કરી દઈને પછી જોઈ કેવું આનું પરિણામ. 4-5 દી પછી ખબર પડી જાય, નહીં ખબર પડી જાય?
હા, ત્રણ ત્રણ દિવસમાં રિઝલ્ટ આવી જાય.
3 દિવસમાં રિઝલ્ટ આવી જાય.